ગઈકાલ તારીખ તેર સાત બે હજાર પચીસના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઘા મારીને ઈજા કરેલ અને ત્યારબાદ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલ હતું બનાવની ગંભીરતાને જોઈ અને અનડીટેક્ટ મર્ડરના ગુનાને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત પ્રયત્નશીલ હતી આ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનાના બે આરોપી શાહરૂખ ઇકબાલ સરવદી અને અક્રમ ઇસ્માઇલભાઈ સરવદીને પકડી લેવામાં આવેલ છે હાલ આ બંને આરોપીઓને બી ડિવિઝન પોલીસ પોલીસ સ્ટેશન ખાતે સોંપી વધુ તપાસ તજવીજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે આ આરોપીઓનો કોઈ ગુના ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અક્રમ બંને મામા ભાણેજ છે અને એ બંનેને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ હતું કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને આરોપીઓને ગાળાગાળી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ નિપજાવેલ હતું